તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશને, કે જ્યાં અમે કેટલા લગભગ છેલ્લા 3-4 અઠવાડિયાથી અમે નક્કી કરતા હતા કે જવું છે, જવું છે, પણ આજ ફાઇનલી આ શનિવારે નહીં, આ રવિવારે અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશનમાં. મિત્રો, અમે અમારા ડેસ્ટિનેશને જતા હતા તો અમને રસ્તામાં નાનો એવો વોટરફોલ મળ્યો છે. છે વોટરફોલ પણ નાનો એવો છે, તો ત્યાં થોડાક ફોટા પડાવી અને તમને આજુબાજુનો નજારો પણ દેખાડું છું કે કેવો નજારો છે. દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે પ્રિન્સ ત્રિવેદી બ્લોગ્સમાં. તો મિત્રો, લગભગ 2 અઠવાડિયા પછી હું આ બ્લોગ શૂટ કરું છું, કારણ કે 2 અઠવાડિયાથી હું ક્યાંય ગયો નહોતો, એટલા માટે 2 અઠવાડિયાથી એક પણ બ્લોગ પણ નહોતો આવ્યો, પણ હું ખાલી નાના નાના shorts અપલોડ કરતો હતો. તો અત્યારે મિત્રો, ફાઇનલી હું અને ચિરાગ બંને જઈએ છીએ એક સ્પેશિયલ જગ્યાએ. હું તમને દેખાડીશ ક્યાં જવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ખાસ તો અત્યારે પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ગાડીમાં, તો પહેલાં જીઓમાં પેટ્રોલ પુરાવા આવ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે આપણે નાનો આમ તો એવો ટ્રીપ એક લઈ લીધો છે ખેતલા આપા કેનાલ રોડ ઉપર. તો હવે અહીંથી આપણે જર્ની કન્ટિન્યુ કરવી બારડોલી વાળા રસ્તે. ચાલો, તો આજનું વાતાવરણ જોતા એવું લાગે છે કે વરસાદ જેવું છે ને, પવન ફૂલ છે અત્યારમાં. તો હવે જોઈએ વરસાદ ક્યારે આવે છે ને કેમ આવે છે. આપણે આજ વિચારીને તો આવ્યા છે કે પલવાનું જ છે, પણ હારે આપણે સેફટીમાં રેનકોટ લીધો છે, મેં ને પ્રિન્સભાઈ બંને. તો એવું લાગશે તો આપણે રેનકોટ પહેરી લઈશું.
તો મિત્રો, અત્યારે ફાઇનલી થોડોક 5-10 મિનિટનો રેસ્ટ લેવા માટે ઊભા છીએ અને આજુબાજુ અમારું વાતાવરણ તમે જુઓ, પાછળ ડુંગર છે, ઝાડવા તમે જુઓ, ખરેખર આમ એવું લાગે આમ સાપુતારા જતા હોય ને એવી ફિલિંગ આવે છે. પણ હવે જોઈએ છે સાપુતારા જઈએ કે પછી બીજી જગ્યાએ એક ડેસ્ટિનેશન છે જ્યાં અમે જવાના છીએ, તો એ કોઈ નક્કી નથી ક્યાં જવાના છીએ, બરાબર? તો હું ચિરાગને પૂછું, ભાઈ, ચિરાગને કેવી મજા આવે છે?
ભાઈ, વાતાવરણ તો બહુ જોરદાર છે અને અત્યારનું વાતાવરણ જે છે ને ઠંડુ ઠંડુ વાતાવરણ. અમે જે રસ્તામાં આવ્યા છે, ઠંડો ઠંડો પવન, વચ્ચે ક્યારેક ક્યારેક ના ઝીણા ઝીણા છાંટા આવતા હતા, બહુ મજા આવી. હું તો ભાઈને કહું છું કે સાપુતારા સાઈડ જઈએ, ફૂલ મજા આવશે. ત્યાં રાઈડર વારે આપણું મીટઅપ થઈ જાય તો મજા જ આવી જાય. અને અમને અત્યારે રસ્તામાં 2-3 રાઈડર હતા, આપણે સુરતના વરાછાના હતા. એણે અમને અમારી થોડીક એના વાતચીત થઈ, એણે અમને કીધું કે તમે અમારા રાઇડિંગ ગ્રુપમાં જોઈન થઈ જાવ, કે આપણે સન્ડે સન્ડે કે આપણે રાઈડ ઉપર જાવું એમ.
તો એ તો પ્રોપર રાઈડર વાળી વાત હતી. આપણે તો અત્યારે રાઈડરમાં આવી એમ છે નહીં, આપણે અત્યારે વ્લોગમાં જ કન્ટિન્યુ રહેવી. આગળ જતા જો આપણે કાંઈ નેક્સ્ટ આપણે કાંઈ પ્લાન કરશું તો આપણે રાઇડિંગમાં જોઈન થવું. રાઇડિંગ શું કહેવાય એને, ગ્રુપ.
રાઇડિંગ ગ્રુપમાં એને ઓફર આવી છે.
હા, રાઇડિંગ ગ્રુપમાં આપણે જોઈન થવું જોઈએ. હવે
બાકી તમે પાછળનો નજારો જોવો ભાઈ,
એકવાર નજારો જોવો તમે. હા
ખરેખર સાપુતારા જતા હોય ને એવું જ લાગે છે બે બાજુ. આ સાઈડ તમે પાછળ પહાડો વાળા નજારા દેખો.
મારા ભાઈ, ગુજરાતી બોલ,
ગુજરાત में રહેના હે.
ગુજરાત મેં રહેને ગુજરાતી બોલ.
મિત્રો, અમે અમારા ડેસ્ટિનેશને જતા હતા તો અમને રસ્તામાં નાનો એવો વોટરફોલ મળ્યો છે. છે વોટરફોલ પણ નાનો એવો છે, તો ત્યાં થોડાક ફોટા પડાવી અને તમને આજુબાજુનો નજારો પણ દેખાડું છું કે કેવો નજારો છે. અરાઉન્ડ જંગલ જેવું છે એટલામાં. બસ હવે અમે મસ્ત ફોટો પડાવવા જઈએ છીએ. એકવાર તમે નજારો જોવો આજુબાજુનો. મિત્રો, 5 કિલો ફોટા પાડીને હવે અમે નીકળીએ છીએ ફાઇનલ અમારા ડેસ્ટિનેશન માટે. ભાઈ, આવો મસ્ત નજારો જોઈને તો અમને ફોટો પાડવાનું જ મન થઈ ગયું હતું. અમારી સાથે બીજા પણ ભાઈ ઊભા છે અહીંયા આજુબાજુમાં. પણ અહીંયા ખરેખર મસ્ત નજારો છે. સાઈડમાં એક નાનો એવો વોટરફોલ ને એવું છે અને ખરેખર બહુ મજા આવે છે ફોટો પાડવાની. તમે પણ આ સાઈડથી આવો તો રોકાજો, તમે ત્યાં ફોટો પાડજો, મજા, સારું લોકેશન છે. અને તમને રોડ સાઈડનું લોકેશન પણ દેખાડું છું. તો ચલો, अगेन एक छोटा सा ब्रेक लेके हम लोग फिर से निकल पड़े डेस्टिनेशन के लिए। और यहाँ पे हमने थोड़ा बहुत खाना खाया। अच्छी दुकान है, सब कुछ मिलता है। અચાનક જાતા હતા અને ભાઈ રસ્તામાં રિવર ક્રોસિંગ આવ્યું છે ભાઈ,
લઈ લો ને લદ્દાખ નો રિવર ભાઈ,
મિની લદ્દાખ. આ રસ્તો એવો છે કે લદ્દાખ જેવો રસ્તો છે એકદમ. અને આ અમારી રિવર છે નાની એવી,
અમારી કે લીલી નહીં.
એટલે અમારી એટલે ટૂંકમાં ગામ વાળાની. અને હવે રસ્તા તમે જોવો ભાઈ, એન્ટિક રસ્તા એકદમ.
હા, અહીંયા આવીને તમને એમ જ લાગશે કે તમે લદ્દાખની ટ્રીપ મારતા હોય ને એવું જ તે. જો
રોડ જ એવો છે જો, સિંગલ પટ્ટી, કાચો રસ્તો, પાકો રસ્તો આવી જાય, ક્યારેક ખડબડો રસ્તો આવી જાય. યે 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 નાના નાના રિવર ક્રોસિંગ આવે છે, પણ આપણે સાઈડ માંથી વહી જાવ.
એટલું તો ગાડી આરામથી. તમને થોડીક રાઇડિંગ જેવી ફિલિંગ અપાવું, થોડોક ફોન ટિલ્ટ કરી. વાહ, એમ જ લાગે અમારા કુંભણ ગામમાં આવ્યો ને અમાર વાડીએ જતો ને એવું લાગે.
વાડીએ જતા એવું લાગે છે. આ જો, આ નાથાભાઈ ની વાડી, આ ઘુસાભાઈ ની વાડી, આ કાનજીભાઈ ની વાડી છે.
સાહેબ
જો ભાઈ, આ કાનજીભાઈ ની વાડી. પેલા કાનજીભાઈ વાવતા બહુ.
ઉગ્યું નથી કાંઈ.
કાનજીભાઈ થોડોક
હવે હાઈવે મસ્ત રસ્તો આવી ગયો છે. તો ભાઈ હવે હું તમને સીધું ડેસ્ટિનેશન જઈને મળું છું. હવે એન્જોયમાં હાઈવેમાં તો તમે શું એન્જોય કરશો, પણ હાઈવે મસ્ત છે, જોઈ લે.
યે
भाई अगेन छोटा सा रिवर क्रॉसिंग आ गया है और ये हम ऑफ रोडिंग कर रहे हैं अभी।
યે
और आप नज़ारा देखिए एक बार, यहाँ दूर
ગુજરાતીમાં બોલો ને સાહેબ.
हमको बे आवड़ता है।
આ દ્રશ્ય જુઓ તમે, આ અલગ અનુભવ.
અને આ સાઈડ ભાઈ તમે આમ જો river crossing again, પણ આમ સિનેમેટિક shorts ઉતાર્યા ને કેવો મસ્ત લાગે છે.
River crossing, river crossing, river crossing, big river crossing.
જો ઉપર વાદળ,
મસ્ત લાગે છે, પણ મને ખાડાની બીક લાગે છે ભાઈ. ખાડો આવશે તો. આહા આહા, wow wow wow, so many river crossing. હાલે ભાઈ હાલ. આહા, રસ્તો તો મસ્ત છે લે.
દૂર આગળ હિમાલયા દેખાય
હા હા હા,
છે. કેદારનાથ જવું હોય આ રસ્તો ભાઈ છે ને ભાઈ એક નંબર નો લાગે. અને કેવું લાગે આપણે પહાડી પહાડી રસ્તા નો હોય બધા એવા લાગે છે. જો એકવાર
વાહ, હું એમાં જોઉં છું.
આમાં ગોપ્રો હોત ને કેવી મજા આવે.
હા,
પાછો ઢાળ આવ્યો છે, હવે ઢાળ ચડીએ છીએ.
ચડવું જ પડશે ને મારા ભાઈ, ગાડી એમણા તો આગળ વધશે નહીં.
તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશને, કે જ્યાં અમે કેટલા લગભગ છેલ્લા 3-4 અઠવાડિયાથી અમે નક્કી કરતા હતા કે જવું છે જવું છે, પણ આજ ફાઇનલી આ શનિવારે નહીં, આ રવિવારે અમે પહોંચી ગયા છીએ અમારી ડેસ્ટિનેશનમાં. તમને પાછળ દેખાડું કે અમે ક્યાં આવ્યા છીએ. તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ UmbaHanumanJi, જે સુરતથી લગભગ અરાઉન્ડ 73 કે 73 કિલોમીટર આજુબાજુ થાય છે. અને હું અને ચિરાગ બંને અત્યારે આવ્યા છીએ UmbaHanumanJi. મિત્રો આ મંદિરની વિશેષતા એવી છે કે આ મંદિરમાં જે કોઈ આવે છે, જે ભક્તો આવે છે, જેની મનોકામના પૂરી થવાની હોય છે, તો આ એક મૂર્તિ છે, તે મૂર્તિ ઊંચી થાય છે.
કોસંબા કઈ જગ્યાએથી? કોસંબા કઈ જગ્યાએથી? ઓકે, પહેલી ટાઈમ આવ્યા છો? ફોર વ્હીલ યા ટુ વ્હીલ? Four wheel. કેવો રોડ કેવો છે?
રોડ તો લગભગ દાદા પેલી વાર અમે આવ્યા હતા ને ત્યારે આવ્યો હતો, કારણ કે આ સાઈડ ગામની અંદર પડે ને એટલે રોડ લગભગ થોડુંક કેવરાવે.
નહીં, પણ બીજું બધું તો સારું છે ને. તો એ તો જો આપણે છેક પહેલેથી અહીંયા સુધી આવ્યા કે એમ નથી કે ના ના આપણે આમ થાકી ગયા છે કે હા 73 કિલોમીટર કાપ્યું, પણ એમ નથી લાગતું કે હા ફૂલ એનર્જી છે.
હા, 73 કિલોમીટર કાપ્યા પણ લાગ્યું નથી કે 73 કિલોમીટર કેમ કપાણા અમારા એમ. હા, નહીં, ચાલો ચાલો. તો નેક્સ્ટ, તો મિત્રો હવે મારી પાસે જેટલું નોલેજ હતું મેં તમારી સાથે શેર કર્યું, પણ થોડુંક ચિરાગે પણ થોડુંક સંશોધન કર્યું છે કે આ મંદિર વિશે કેવું છે, મંદિરની વિશેષતા શું છે. તો આપણે ચિરાગને મળીએ. ભાઈ ચિરાગ થોડુંક બે શબ્દ કે
પ્રિન્સભાઈએ કીધું એ રીતે આપણે પહોંચી ગયા છીએ UmbaHanumanMandir, જે સુરતથી લગભગ 73થી 75 કિલોમીટર સુધી છે, દૂર આવેલું છે. અને અહીંયા સુધી આવવાનો રસ્તો એવો અલગ છે ને, આ ફૂલ ફૂલ તમને એમ થાય કે તમે ઓફરોડિંગમાં આવ્યા છો, બેસ્ટ એક્સપિરિયન્સ.
એક્સપિરિયન્સ.
તમે સાપુતારા જતા હોય ને એવું નેચર હોય ને એવું નેચર જ છે. હવે અમે અહીંયા આવ્યા છીએ તો મંદિરની એક વિશેષતા છે જે પ્રિન્સભાઈ તમને આગળ કીધી છે, પણ મને આના વિશે થોડીક ખબર હતી તો પ્રિન્સભાઈએ મને કીધું કે તું થોડુંક કે આપણા વ્યુઅર્સને કે એવી રીતેનું છે કે અહીંયા હનુમાનજી મહારાજની એક એવી નાની મૂર્તિ છે. જો કોઈ માણસની મનોકામના કે ઈચ્છા હોય તો એ ભગવાનને પ્રાર્થના કરીને ત્યાં એક નાની એવી મૂર્તિ છે હનુમાનજી મહારાજની. તો જો તમારી કોઈ મનોકામના કે ઈચ્છા પ્રાર્થના કરીને ભગવાનને તમે ઉચકશો ને, જો એ મનોકામના પૂરી થવાની હશે ને તો એ જે મૂર્તિ છે એ ઊંચી થશે, અને જો એ મનોકામના પૂરી નહીં થવાની હોય ને અથવા જે કંઈ હોય તો એ મૂર્તિ ઊંચી નહીં થાય. એવી રીતેનું આપણે આ મંદિરનું છે. તો આપણે જોઈએ હવે મંદિરમાં જઈએ, દર્શન કરીએ. આપણે અમે દર્શન કરી લીધા છે, આવો તમને દર્શન કરાવીએ. તો મિત્રો અમે અંદર જઈને આવ્યા અને ત્યાં એક નોટિસ મારી છે કે અહીંયા વિડીયો શૂટિંગ કે ફોટો પાડવાનું અલાઉડ નથી એમ.
તમને બહારથી ખાલી મંદિરના દર્શન કરાવીએ અને હનુમાનજીની જે મેઇન મૂર્તિ છે એના દર્શન કરાવીએ.
તો જ્યાં
બાકી જે અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી, એના માટે તમને એક સાઈડમાં સ્ક્રીનમાં હું તમને ફોટો દેખાડી દઈશ કે આ ટાઈપની મૂર્તિ છે. તો જે ભક્તોને કોઈને આવવું હોય ને તો હું તમને અહીંથી ડેસ્ટિનેશન તમને કહેશું કે ક્યાંથી કઈ રીતે અવાય છે, કારણ કે સુરતથી આવશો તો તમે એ સીધો હાઈવે છે અને રસ્તા પણ સારા છે, એટલે તમને આવવાની પણ મજા આવશે. બરાબર, તો આગળ તમને મંદિર દેખાડીએ, ચાલો.
તો મિત્રો, હવે અંદર રીલ્સ કે વિડીયો શા માટે પોસિબલ નથી, એનું કારણ હતું કે જે અહીંયા જે લોકો ભક્તો આવે છે ને, તો વધારે રીલ્સ અને વિડીયો જોઈને જ લોકો વધારે અહીંયા આવે છે, બરાબર? તો અહીંયા જે મેન સેવા પૂજા જે કરે છે ને, જે માજી છે કે જે બેન છે કે જે અહીંયા જે સેવા પૂજા કરે છે, તો એ એમ કે એનું કહેવાનું એમ હતું કે અહીંયા જે લોકો આવે છે એ ખાલી અમદાવાદ અમારે સેવા કરીને એની દેવી પડે છે, તો અહીંયા ફંડિંગ ટૂંકમાં આવતું નથી, એટલા માટે અહીંયા કાંઈ ડેવલપમેન્ટ થતું નથી, બરાબર? તો અહીં જેટલા શનિ રવિ હોય તો અહીંયા લગભગ 1000-1200 તો શું કહેવાય કલાકમાં રોજ એટલા આવતા હશે. હવે દિવસ દરમિયાન તો વધારે આવતા હશે, કારણ કે અત્યારે તે અમે જોયું ને તો અત્યારે તે 500-600 માણસો તો અત્યારે જ આવ્યું હતું. તો પછી મિત્રો, અહીંયા એવું થાય છે કે એ લોકોને અહીંયા સેવા કરવી હોય છે, એના માટે પાણી દેવું પડે, ચા દેવી પડે છે, અને એ લોકો કંઈ એમ ફંડિંગ આવતું નથી ટૂંકમાં અહીંયા. તો એ બેનનું કે માજીનું એમ કહેવું છે કે અહીંયા થોડુંક ફંડિંગ આવે અને અહીંયા થોડુંક ડેવલપમેન્ટ થાય. તો આ મારા વિડીયોના માધ્યમથી જે લોકો અહીંયા જોવે છે મારા વિડીયો, એ બધાને ખાસ હું વિનંતી કરું છું કે અહીંયા થોડુંક ફંડિંગ આવે અને અહીંયા થોડુંક ડેવલપમેન્ટ થાય, જેથી કરીને એ પણ લોકોની સેવા કરી શકે સારી રીતે, બરાબર? અને અહીંયા થોડોક રસ્તો પણ સારો થઈ જાય. બસ મારું એટલું જ કહેવાનું છે. એટલા માટે અહીંયા શૂટિંગ અને વિડીયો અલાઉડ નથી. ટૂંકમાં જો જેમ વધારે પબ્લિક આવશે એમાં એ લોકોને અહીંયા વધારે સેવા કરવી પડશે, અને ફંડિંગ વગર તો સેવા થાય નહીં, એ તો તમને પણ ખબર છે, બરાબર ને? તો હું બધાને વિનંતી કરીશ કે અહીંયા થોડુંક ફંડિંગ આપતા રહેજો થોડું થોડું, અને બસ ભક્તો અહીં દર્શન કરવા આવતા રહેજો. બાકી અમે બસ અહીંયા ડેસ્ટિનેશન સારું છે, આજુબાજુમાં તમે નદી પણ છે, તમને દેખાડું. તો અમે થોડા ફોટા પાડીને હવે મિત્રો ફાઇનલી હવે અહીંયાથી અમે રજા લઈએ છીએ અને અમે જઈએ છીએ અમારી બીજી ડેસ્ટિનેશને. પણ બીજી ડેસ્ટિનેશને એ વ્લોગ તમારે બીજા પાર્ટમાં જોવો પડશે અને એ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. એનું કારણ છે કે ગમે ત્યારે વિડીયો આવી શકે છે, તો તમને ખબર પણ નહીં પડે કે વિડીયો ક્યારે આવ્યો. તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એક બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો આપણે મળીએ પાર્ટ 2માં.
મારા ભાઈ ડોગેશ, તારા હોય તું લઈ લે, તું બોલી લે.
તું બોલ લે.